Surat સહિત દેશભરમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ સ્વતંત્ર થયો ભારત દેશ, પરંતુ તેમને તેમનું કાયમી બંધારણ હતું નહીં. તેને બદલે સુધારેલા વસાહતી કાયદા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ પર આધારિતનો અમલ થતો અને દેશ રાજા પંચમ જ્યોર્જના બ્રિટિશ આધિપત્ય તળે ગણાતો અને દેશના વડા એવા સર્વોચ્ચ પદ ગવર્નર જનરલના પદ પર લોર્ડ માઉન્ટબેટન કારભાર સંભાળતા હતા. ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ કાયમી બંધારણની રચના માટે ડોક્ટર આંબેડકરના વડપણ હેઠળ એક મુસદ્દા સમિતિનું ગઠન કરવામાં આવ્યું. સમિતિ દ્વારા બંધારણનો મુસદ્દો તૈયાર કરી અને ચાર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણ સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યું. બંધારણનો સ્વીકાર કરતા પહેલા બંધારણ સભાનું એકસો છાસઠ દિવસનું જાહેર સત્ર મળ્યું, જે બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ ચાલ્યું. કેટલાય વિચાર વિમર્શ અને સુધારાઓ પછી ત્રણસો આઠ સભ્યની આ બંધારણ સભાએ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આ દસ્તાવેજોની હિન્દી અને અંગ્રેજીમાં હસ્તલિખિત બે નકલો પર હસ્તાક્ષરો કર્યા. બે દિવસ પછી ભારતનું બંધારણ ભારત ભૂમિ માટે કાયદાનું સ્વરૂપ પામ્યું. ભારતનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું, ત્યારે દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ એકવીસ તોપની સલામી આપીને ધ્વજારોહણ કરીને ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું. ત્યારથી સમગ્ર દેશમાં આ દિવસ પ્રજાસત્તાક તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સુરતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાય છે, જેને લઈ સુરતમાં એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ જોગરાણા ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કર્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન પઠાણ, સુરત પ્રમુખ રાજીકભાઈ શેખ, સુરત મહિલા પ્રમુખ રચિયાબેન ટીચર, સુરત કિન્નર સમાજ પ્રમુખ સીતાબેન કુંવર તથા ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે સુરત સાર્વજનિક એકતા ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન નિમિત્તે અમને બોલાવવામાં આવેલા હતા, એ બદલ અમે તેમનો આભાર માનીએ છીએ. અને ખાસ કરીને જે રીતે લિંબાયતમાં કોમી એકતાનો જે માહોલ દેખાય છે, એ જ રીતનો માહોલ સમગ્ર દેશમાં સર્જાય એ જ અભ્યર્થના સાથે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામના.
મારું નામ ઝહીર હકીમજી છે, Human Rights Council of India, Secretary of Gujarat State. આજના ગણતંત્ર દિવસે હું સૌથી પહેલાં તમામ હિન્દુસ્તાનના મારા ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ એક પ્લેટફોર્મ એકતા સાર્વજનિક ટ્રસ્ટ અને તમામ તેના હોદ્દેદારો વતી હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજના શુભ અવસર પર એક આ ગણતંત્ર દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એ કાર્યક્રમમાં ખૂબ અહીંયા મોટી સંખ્યામાં બાળકો તથા પેરેન્ટ્સો તથા અહીંયાના આગેવાનો અને અહીંયાના રહેવાસી ઉપસ્થિત રહ્યા છે. એ માટે હું તમામને એક મેસેજ આપવા માગું છું કે આવા દિવસે તમામ હિન્દુસ્તાનના અંદર, તમામ ગુજરાતના શહેરોમાં અને તમામ આપણા વિસ્તારના અંદર આવા ધ્વજવંદનના કાર્યક્રમ થવા જોઈએ અને કોમી એકતાનો માહોલ બની રહે એના માટે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. એ સાથે હું તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, LK Star News, Surat.